મંત્રીમંડળના વિસ્તરણ બાદ જે મંત્રીઓ છે તેમને જે કાઢી નાખવામાં આવ્યા છે તેમાંથી પણ સૌથી ગુંજતું નામ એટલે કે bachu khabad, કારણ કે એમના જે દીકરાઓ છે તેમનું ક્યાંક ને ક્યાંક મનરેગા કૌભાંડ છે તેમાં નામ આવ્યું હતું, તેને લઈને જ ક્યાંક ને ક્યાંક તેમનું જે મંત્રીપદ છે તે લઈ લેવામાં આવ્યું છે અને તેને લઈ અને જે chaitar vasava છે તેમને પણ તેમની ઉપર છે તે જવાબ આપ્યા હતા અને આકરા પ્રહાર કર્યા હતા. ત્યારે હવે સમગ્ર ઘટનાને લઈ અને બચુ ખાબડે પણ મૌન તોડ્યું છે અને એક ભાજપના સ્નેહ મિલનમાં તેમણે chaitar vasava ઉપર ફરી એકવાર પ્રહાર કરતા જવાબ આપ્યો છે. ત્યારે શું કહ્યું છે બચુ ખાબડે તેની વાત કરવાની છે આ વિડીયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે રીતે આ મંત્રીમંડળનું વિસ્તરણ થયું તેમાં અનેક મંત્રીઓ છે તેને કાઢી નાખવામાં આવ્યા છે અને અનેક મંત્રીઓને રિપીટ કરવામાં આવ્યા છે. જેમાંથી કાઢી નાખવામાં આવ્યા છે તેમાંથી એક નામ છે bachu khabad, જેમને કાઢી નાખવામાં આવ્યા છે કારણ કે એવા તર્ક વિતર્ક હોઈ શકે છે, કારણ કે તેમના જે બંને દીકરાઓ છે તેમનું નામ ક્યાંક ને ક્યાંક મનરેગા કૌભાંડમાં આવ્યું છે અને તેમના દીકરાઓ પર હાલ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. જેઓ તેમને ના ખબર હોય એવું તો બને જ નહીં, કારણ કે તે વિભાગના વડા હતા અને તેને લઈ અને જ્યાં સમગ્ર મામલો બહાર આવ્યો, મનરેગા કૌભાંડમાં તેમના નામ બહાર આવ્યા અને તેમાં પણ chaitar vasavaએ bachu khabad ઉપર જે પ્રહાર કર્યા હતા. ત્યારે આ પ્રહાર બાદ હવે જે bachu khabad છે તેમણે તેમનું મૌન તોડ્યું છે. આમ તો તેમને પૂછવામાં આવે તો તે કોઈ દિવસ બોલતા નથી અને તેમને જે સવાલો કરવામાં આવે તેનાથી તે ઊંધા જવાબો આપતા હોય છે. ત્યારે હવે બચુ ખાબડે એક ભાજપના સ્નેહ મિલનમાં તેમનું મૌન તોડતા એવું કહ્યું છે કે અમે પચીસ પચીસ વર્ષ લોકો માટે કામ કર્યું છે. ત્યારે કહેવાનું બચુ ખાબડભાઈને એટલું જ કે ભાઈ, તમે કામ કર્યું હોત ને તો જ્યાં મનરેગા કૌભાંડમાં જે નામ આવ્યા છે તે ના આવ્યા હોત અને તમે લોકો માટે કામ નથી કર્યું, તમે તમારા ઘર ભરવા માટે કામ કર્યું છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ અને chaitar vasava ઉપર તેમણે પ્રહાર કરતા ફરી એકવાર ચૈતર વસાવાને જવાબ આપી દીધો છે. ત્યારે ચૈતર વસાવાને જવાબ આપતા બચુ ખાબડે શું કહ્યું છે સૌપ્રથમ તેમને સાંભળીએ.
પચીસ વર્ષથી તમારા વિકાસ માટે તપ કરી રહ્યા છે. અંતિમ શ્વાસ સુધી ગામડા મારા મારો સમાજ દરેક જ્ઞાતિ જાતિથી પરરીને કેવી રીતે સમૃદ્ધ થાય, અહીં બેઠેલી આખી ટીમને અમે કામે લગાડીશ. માત્ર તમારો સહયોગ અને માર્ગદર્શન છે તો ટૂંકા ગાળાની અંદર બે વર્ષની અંદર ધાનપુરની આખી આપણે રોનક બદલી નાખીએ એમ છે. એક પણ પરિવાર સરકારની કોઈ યોજનાથી બાકી ના રહે. આ વોટની રાજનીતિ નથી, સમાજ લાવવાની. હિન્દુસ્તાનને જેટલી વસ્તુઓની જરૂર છે હિન્દુસ્તાનમાં પેદા કરવાની. આપણે પ્રદીપભાઈ કહેતા લોકોને જરૂરિયાત મારા ખેડૂતો પેદા કરે, એમાં સરકારે જેટલી મદદ કરવાની હોય કરવી જોઈએ. એ યુવાનને મારે એન્જિનિયર બનવું છે, તો કહેતા હે એન્જિનિયર, યુવાનો કહેતા એન્જિનિયરને અમને નોકરી કઈ મળવાની ખબર સાહેબ? અમે નોકરીની વાત તમે કરો, દસમા બારમા વાળા પણ ભારત સરકારી નોકરી પોસ્ટ માસ્ટર અને રેલવે પણ આલી છે. આ દીકરા દીકરીઓ નોકરી કરી રહ્યા છે. ભાઈ, તમે તમારી સરકાર લાવીને શું કરવાના છે મને કહો? અને એ કરવા માટે તમારે નાણાં જોઈએ. કઈ જગ્યાએ તમારી સરકાર છે બજેટમાંથી તમે કરવાના છે? ગુમરાહ કરવા વાળા આવશે, વાતો કરવા વાળા આવશે, મફત આલવાની વાતો કરશે. મફત તમને અનાજથી માંડીને બધું ચાલી રહ્યા છે, દવાના પૈસા, શિક્ષણના પૈસા, ખેડૂતના પૈસા, કયું મફત બાકી છે તમે અમને કહો તો ખરા? હું નવું તમે આલવાની વાતો કરો છો ભાઈ? બાળકના જન્મથી માંડીને અંતિમ સંસ્કાર સુધીની વ્યવસ્થાઓ છે અમારી કરેલી અને ખૂટે છે.
સમગ્ર મામલે હવે bachu khabad છે તેમને આ તેમનું મૌન તોડી દીધું છે અને તેમણે chaitar vasavaને જવાબ આપતા કહ્યું છે કે મેં પચીસ પચીસ વર્ષ કામ કર્યા છે લોકોના, હવે તમે અમને સવાલ પૂછો છો તે શું એમ? કારણ કે તેમને જ્યાં સમગ્ર જે સભા આપી, તેમને જે નિવેદન આપ્યું તેમાં તેમણે એવું પણ કહ્યું છે કે આ નવા નવા જે આવી ગયા છે તેનું કોઈ જ કામ નથી, આ ઝાડુ છે તેનું કોઈ જ અસ્તિત્વ નથી. ત્યારે આ સમગ્ર જે મામલો બની રહ્યો છે chaitar vasava અને bachu khabadની વચ્ચે તે ક્યાંક ચર્ચાનો વિષય બન્યો છે. અને તેમજ તમારો આ સમગ્ર મામલે શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.